બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના આસેડા ગામના વાલ્મીકી વાસમાં જાહેર રસ્તા પર વીજળીના થાંભલા ઊભા કરી દેવાતા સ્થાનિકો અને ગ્રામ પંચાયતમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 1.5 વર્ષથી પંચાયત દ્વારા સ્ટ્રીટ લાઇટો માટે એસ્ટિમેટમ ભરવામાં આવ્યું હતું અને વારંવાર સરપંચ, સભ્યો તથા ગ્રામ પંચાયત દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આશ્ચર્યજનક રીતે ગ્રામ પંચાયતને કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના જ જાહેર રસ્તાની બરાબર વચ્ચે આ વીજ થાંભલા નાખી દેવામાં આવ્યા છે. આના કારણે ગ્રામજનોમાં ભારે અગવડતા પડી રહી છે. ટ્રાફિકની અવરજવરમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર આ કામ ભરતભાઈ ઠાકુર સહિતના હેલ્પરોની બેદરકારીના કારણે થયું છે અને હજુ પણ ગામ લોકોની રજૂઆતોને હેલ્પરો સાંભળતા નથી. પંચાયતની મંજૂરી વિના અને જાહેર જનતાના હિતને અવગણીને કરવામાં આવેલી આ કાર્યવાહી સામે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
જ્યારે પંચાયતના 1.5 વર્ષથી ભરેલું હતું એસ્ટિમેટ સ્ટ્રીટ લાઇટો માટેનું, એટલે વારંવાર અમે રજૂઆત પંચાયતે સભ્યએ અને સરપંચે થઈને રજૂઆત કરેલી હતી. બોનો બનાવે છે અને દોઢ સાહેબ પાસે જઈએ, આજ કારણ આ છે એમ કરતાં પંચાયતને જવાબ નથી મળતો, કોઈ વસ્તુ જવાબ નહીં મળ્યો. અને હવે ગેંગ આવી ટોફલા પંચાયતને કોઈ પીસા વગર જાહેર રસ્તા વચ્ચે વચ નોખી કર્યો.
ભાઈ વાલ્મીકી છે, હું આસેડાનો વતની છું અને અમારો જે વાલ્મીકી વાસનો જે રસ્તો છે તે જાહેર રસ્તો છે, તેના ઉપર એક અડચણરૂપ રીતે એક હેલ્પર સાહેબે, તો અમે એમને જાણ કરી કે ભાઈ આ અમને અડચણ, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં. અને હાલ જે એમને જાણ કરી, કહેવા માગે છે કે ધોબલો નખના માટે કે હવે.
ચિરાગશ્રી માળે સાથે bureau report, today Gujarati news.